હલો ગાઈસ, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ. તો જો અમારા મહેમાનો હે ને અહીંયા આવી ગયા સવારમાં. ઉપર હું ગયો નહીં હજી. તો ફાઇનલી કૃપાલીબેને તૈયાર થઈ ગયા અને હું તૈયાર થઈ ગયો હું. તો કૃપાલીબેન ફાઇનલી તૈયાર થઈને આવી ગયા હે, તો જોઈ શકો છો.
क्या आपको भूख लगी है?
ભૂખ તો લગી હે, તો ક્યાં હે? લઈ લો હજી. ધ્રુવભાઈને ભાઈ બાટલો ચડાયો છે. તો ફાઇનલી હે ને ધ્રુવભાઈ જો કેટલી ગોળી ખા. હલો ગાઈસ, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ. તો જો અમારા મહેમાનો હે ને અહીંયા આવી ગયા સવારમાં. ઉપર હું ગયો નહીં હજી, મારે નાવાનું બાકી છે, પણ આવી ગયા, જોઈ લો. બોલો, બધા આવી ગયા છે ફટાફટ. એટલે સવારમાં ઉઠાડવા આવે એમ ઉઠો કે તમે બોલો. જો હે, ચલો ત્યારે ફટાફટ તૈયાર થઈ જઈએ. અને ધ્રુવભાઈને કાલ તાવ ચડી ગયો હતો, તો હુતા હે હજી. જોઈએ હવે તાવ બાવ ઉતર્યો કે નહીં. હમ ઉતરી ગયો ધ્રુવભાઈને. હો, થઈ ગયું રેડી. અને કૃપાલીબેને હુતા હે. અને આ લોકોને દીવાબત્તી ચાલુ છે માતાજીના, તો જોઈ શકો છો છે. જય માતાજી. ચલો ત્યારે આપણે ફટાફટ નાહી ધોઈ ફ્રેશ થઈ જઈએ અને મહેમાનોને નાસ્તો આપીએ. ચલો ત્યારે મળીએ. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા હતા આપણે રોજના જે મહેમાનોને નાસ્તો દેવા, અને આજે કંઈક સાફ સફાઈ કરી આવી છે કાલે, તો મસ્ત ચકાચક થઈ ગયું છે. તો મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે અને સૂર્યદાદાને જળ ચડાવી દીધું છે. તો ચલો ત્યારે આપણે મળીએ નીચે, ચા પીએ. અને મહેમાનો તો અહીંયા આવે છે અને અમારા ઘરે પણ આવતા જ હોય છે. કાલે આવ્યા હતા અને કાલે માતાજીના રથના દર્શન કર્યા, એ પણ બ્લોગમાં બતાવ્યા હતા તમને. ના જોયા હોય તો જોઈ શકો છો. ચલો ત્યારે હવે આપણે જઈએ નીચે. તો કૃપાલીબેન શું કરે જોઈ લઈએ આપણે, બરાબર છે. તો જય બજરંગબલી. તો આવી ગયા છીએ નીચે. તો કૃપાલીબેન તો જોવો તો બ્રશ થઈ ગયું કેકડાબેન? હમ બ્રશ કરી દીધું. અને ધ્રુવભાઈ ને ભાઈ હજી સૂતા જ છે, જોવો છે. હવે થોડાક આગા પાછા થાય છે તો ફટાફટ એને ચા પીવડાવ ગરમ ગરમ, એટલે થોડીક એનામાં તાકાત આવે. એ પણ દીવાબત્તી થઈ ગયા. જોઈ લો, જય માતાજી. ને આપણી ચા બને છે રી મસ્ત મજાની. બનાવો ત્યારે ચા, અને ચા જ આવે ખાલી ફટાફટ.
તો ફાઇનલી કૃપાલીબેને તૈયાર થઈ ગયા અને હું તૈયાર થઈ ગયો હું. અને આ મેડમ જો, અને પછી કે છે મારે આખો દાડો કામ હાલે, અત્યારે ફોન લઈને બેસી ગઈ. તો ફાઇનલી નીચે આવી ગયા છીએ, તો દુકાન ખોલી હવે. અને કૃપાલીબેનની બેન પણ આવી ગઈ. જોયું, આ ટાઈમે આવવાનું હોય કેકડા બેન તમારે. ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતા. તો ફાઇનલી કૃપાલીબેન આવી ગયા છે ને હવે જો તૈયારના નાટક જોઈ શકો છો. જો એને નાટક જો એ આ જો હવે આજે મને લાગે સ્કૂલ જવાનું નાટક લાગે. વાહ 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 ભાઈ, કૃપાલીબેને ડિઝાઇન કેવી બનાવી જો કહેજો, કોમેન્ટમાં કહેજો કૃપાલીબેનનું દિમાગ કેવું છે, કેવું છે. ચલ ગબડ.
પડી જતો હવે.
તો કૃપાલીબેન ફાઇનલી તૈયાર થઈને આવી ગયા હે, તો જોઈ શકો છો.
क्या आपको भूख लगी है?
आ, भूख तो लगी है, तो क्या है खाने में?
क्या आपको कुछ मसालेदार खाना है?
आ, मसालेदार। हाँ,
मेरे पास है
क्या है देखते हैं, देखते हैं कृपाली बेन क्या लेके आई।
घर का स्पेशल नाचो, घर का स्पेशल नाचो।
નાચો નાચો નાચો.
मम्मी ने बनाया नाचो।
હવે નાચો વાળી શું એ ઓલ પડીકું હશે હે ને?
पड़ी का नहीं है ये,
હા હા, કાકડીનું કચુંબર બોલ ને
काकड़ी का कचुम्बर भी नहीं।
તો.
आपको हम
હા હા, સલાડ.
रुकिए,
ના, મારે નહીં ખાવું તેલ વાળું કાંઈ. ચલો પેક કરી દો, મારે નહીં ખાવું.
टेस्ट तो करिए, ટેસ્ટ તો કરીએ, ટેસ્ટ તો કરીએ.
ના ના ના, મારે પડીકી નાખી. મેં અંદર મોઢામાં માવો નાખ્યો છે.
Please please પ્લીઝ પ્લીઝ.
નહીં ના લી, મોઢામાં નાખ્યો. લઈ લે, ખબડાઈ ગયા ગયા, પૂરું થઈ જાય તારું. કઈ નહીં ખાઈ લેવાનું. ચલાડ ગબર તારે એક તો વહેલી આવી જાય રિક્ષાવાળો કાકો ક્યારે આવે? ક્યારેક રિક્ષાવાળો કાકો વહેલો આવી જાય તો આ મોડી આવે, આ વહેલી આવે તો રિક્ષાવાળો કાકો મોડો આવે.
સાંભળો, દુનિયાના ખવડાવવાનું ખાઈ ગયો.
ના કઈ માં તો થાય વળી.
મમ્મીએ કેટલી ના પાડી, મેં ના પાડી તો એ ખાઈ ગયો.
પાંચ બેને દવા લેવા આવ્યા જો, અને અમારા બંને બી આવ્યા. અમારે ધ્રુવભાઈ રિપોર્ટ કરાવવાના હે, પ્રાચી બેન આવ્યા.
દવા લેવા.
બધા દવાખાને ફરાઈ રહ્યા છે.
જો શરદી થઈ ગઈ, તાવ આવે, તાવ આવે શરદી, લાળ ફાટી જાય, આ કરે.
ગબડ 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 ગબડ. પહેલી વાર ઇન્જેક્શન મરાવે એટલે હા લઈ જ લો હજી.
આવતું જ નહીં પણ
હે, લોહી નહીં
જો એ
બીજી નસમાં જો લોહી ના હોય તો આ કેમ ન જુએ ને લોહી વગર તો ભાઈ આનામાં લોહી નહીં, બોલો.
એ હા, લોહી તો એ પણ નસ.
લોહી ખેંચ્યું તો લોહી નહીં.
પાયલ ઉપર પકડતો.
કેવું બીજી દસ
આવ્યું લોહી નહીં આવ્યો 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 આવ્યો. ધ્રુવભાઈના પેલું
આમથી એવા
ધ્રુવભાઈને ભાઈ રિપોર્ટ કરાયો હે. રિપોર્ટ સાંજે છ વાગે લેવા આવે. એટલે એકથી વાગી ગયા. તો પકડે ઘરની ચાવી.
પછી ધ્રુવભાઈ ને બાટલા ચડાવી
તો ધ્રુવભાઈને બાટલા ચડાવવાના હે, નક્કી જ છે હવે.
બાટલા પછી જો
તો ભાઈ અમે જતા હતા ધ્રુવભાઈને ફ્રૂટ ને એ લેવા, તો અમારા ફોઈ મળી ગયા. તો ફોઈ કે મળીને જાઓ.
સવારે જે એવું એક કરીને આ હમણાં જો બતાવીને આ દવા લઈને ના ના તો મને કાનમાં દુખે એ કે હું બતાવ્યું.
મેં કીધું ચલો ભાઈ ફોઈને મળતા જઈએ. ચલો ત્યારે ફોઈને મળી જઈએ બજારમાં. તો ભાઈ અમારે ફોઈને મળીને પછી આવ્યા અમે ફ્રૂટ લેવા. તો માર્કેટમાં દોઢ વાગી ગયો તો પોણા બે, તો ખાલી ખમ. તો મેડમે લઈ લીધું ફ્રૂટ.
ગરમી થાય છે.
ચલો ત્યારે ઘર ભેગા આવે. તો ફાઇનલી બજારમાંથી ને ફ્રૂટ બ્રૂટ લઈને આવી ગયા અમે ઘરે. તો ધ્રુવભાઈને ઉતારીને ગયા હતા અને અમે ગયા હતા ફ્રૂટ લેવા. મેડમ દરવાજો બંધ કરવા રહ્યા નીચે ગેટ. ચલો ત્યારે મસ્ત મજાનું ફ્રૂટ ખાઈએ અને આરામ કરીએ. તબિયત બરોબર રહેતી નહીં ભાઈ, આવું છે બધું. આ બધા હા એટલે હા માંદે છે. હું ક્યારનો આવી ગયો તો આ હવે આવ્યું છે.
ગલુડું ગોતતી હતી જાતું નહીં, ખબર નહીં.
ગલુડિયું તારે ચા હગામાં છે ગલુડિયું.
ગલુડું બેઠું હતું નહીં લે ધોઈ નહીં ગલુડું
ગલુડિયાની ચિંતા થાય પણ અહીંયા ઘરે હોય એની ચિંતા ના થાય એવા બધા. બહાર હરખી બંધ કરી. તો ભાઈ હે ને ગરમી બહુ છે તો પછી એસી કરવું પડ્યું. ગરમી બહુ, ગરમી માથું ફાટી જાય.
ડોક્ટરને બોલાવવાના.
ચલો ત્યારે લે હણ આવે દે હણ ફ્રૂટ ને બધું પેલા લીંબુ પાણી બનાવી દે મસ્ત. તો ફાઇનલી ફ્રૂટ ખાવાનો વારો આવી ગયો છે અમારે. તો થોડુંક ઘણું ફ્રૂટ ખાઈએ, બાકી તો બધા જો બીમાર થઈ ગયા છે. અને દાંત આવે બહુ, હસું બહુ આવે આને.
કરતા ફ્રૂટ ખાય દાળ
અમે બીમાર છીએ, આને હસું આવે બોલો.
મેં કાઢી હાથે કરી તાર.
હલો ગાઈસ, તો બપોરનો ટાઈમ થઈ ગયો છે તો આપણે ઉઠી ગયા છીએ. બહારનો નજારો તમને બતાવું. એકદમ હમણાં બપોરે ગરમી થતી હતી, હવે જુઓ તમે આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. જુઓ તો વરસાદનું વાતાવરણ થઈ ગયું, વરસાદનું. અને છાંટા બી આવે છે, એવું નહીં, ઝીણા ઝીણા છાંટા આવે છે. ચલો ફટાફટ તો ચા પીને જઈએ દુકાને. વરસાદ જેવું વાતાવરણ છે, વાવાઝોડા જેવું જોજો. હમણાં બપોરે ગરમી થતી હતી અને હવે જોઈ શકો છો કે પવનને ફૂંકાવા માંડ્યો છે, એટલે નોરતામાં પણ વરસાદ આવવાનો છે નક્કી છે. ચલો ના લોકો દિવાળીનું કામ ચાલુ કરાયું છે સાફ કરવાનું. જો તો
થઈ જાય આમ તું આપી નાખી આ.
તો કૃપાલીબેનની રિક્ષા આવી ગઈ છે. હા, અને વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો, અને ધ્રુવભાઈનો રિપોર્ટ લેવા જવાનો છે. તો વરસાદ ચાલુ છે તો મેં કીધું આમાં કઈ જઈએ, હવે વરસાદ રહી જાય તો જઈએ, કેમ કે હારું એકવાર પલળ્યો હતો ને તો બીમાર પડી ગયો. આમ શાક ખાવા પડે લાગે તો.
પોતે હાથે જ ડોક્ટર
ભાઈ આ ભાઈનો રિપોર્ટ એવો આવ્યો છે કે કણ ઘટી ગયા, કણ. તો હવે ધ્રુવભાઈને એને બાટલો ચડાવવા જવાનો છે,
આવજો કે ના જાવ તો
તો અડધો કલાક રહીને કીધું છે, કલાક રહી તો પછી જઈએ, ધ્રુવભાઈને બાટલો ચડાવી દઈએ. શું
એક બાટલા કણ વધી જાય.
એક બાટલામાં કણ વધી જ જાય ને,
કેટલી વાર લાગે?
એટલે પૂછ્યું હતું એને કે બાટલો ચડાવો હે, તો કે હો તો હો. ધ્રુવભાઈને ભાઈ બાટલો ચડાવ્યો છે, જોઈ શકો છો. મમ્મી બેઠી. પાછો બીજો બાટલો ચડાવવામાં આવ્યો હે, જોઈ શકો છો.
તે બંધાવા સ્કૂલ જઈ
એક વ્હાઈટ ચડાયો હતો, હવે યલો પીળા કલરનો.
નહીં જાય હવે શક્તિ આવી જાય ઘોડા જેવા.
શું
બધું કરો તો ઘોડા જેવા શક્તિ બોટલ ચડે જાય કાંઈ ઉપર ઘોડા ગળે
શું કાયમ થોડી ચડાવવાની, આજે ચડાવવાની.
કાંઈ એમ નહીં કે એમ નહીં, શક્તિ ને શક્તિની બોટલ ચડાવી દેવાની.
અમે બે જણા અહીંયા જ ચડાયો હતો, હું અહીંયા કોરોના થયો ત્યારે તારી બાને અહીંયા ઉભા હતી, અમને ઉભા જ પાછળ.
આ તો એમને એક્સ્ટ્રા બારે વાળો રાખ્યો, બેહવાનો બાપડો
કયો બારે પણ તો એ ટ્રાફિક હોય તો ચડાવી દે, અહીંયા રાખી દે, બીજું કઈ.
એટલા આ બધા બેહવાનો
બાટલા ચડે જો ભાઈ, બધાને દેખાય,
પાટી હોય હોય
બધાને બાટલા ચડે છે.
છ બેડ છે, છ બેડ હે.
હે તો ફાઇનલી ભાઈ ધ્રુવભાઈને બાટલો ચડાવી દીધો, નીકળ્યા બહાર.
પેલા તો ત્યારે ફરતો થઈ ગયો,
બહાર તો થઈ ગયો, તો પેલા ઉંગા લીધી તો એ તો કાલે ઓલું ખાધું એટલે ખબર પડી. લે એને તો આમ લે કે તો હવે શું કરવાનું બોલો?
શિકાર તાવ આવ્યો, દવા લેવા લો મેડિકલ
એ નહીં તો પેલા ના આયા તો હવે શું કરવાનું?
કાંઈ નહીં લો. હજી પછી હજી એક રિપોર્ટ હજી પછી કરશે, બોટલ ચડાવી લે ને રિપોર્ટ નું પૂછ્યું પેલા?
હવે ના કરે. શું રિપોર્ટ પૂછી લો, રિપોર્ટ લેતો આય.
પૂછતો હજી ઓલી કહેતી હતી ને ઓલી એને કણ ઓછા હતા હજી.
તો ફાઇનલી ભાઈ ધ્રુવભાઈને ઘરે મૂકીને ગયા હતા અને મેડિકલ સ્ટોરમાં મેડિકલ સ્ટોરમાંથી દવા લીધી ધ્રુવભાઈની. તો.
તો ફાઇનલી હે ને ધ્રુવભાઈ જેવો તો કેટલી ગોળી ખાવાની થાય જો તો. ખાઓ હવે. પહેલેથી હરખું ખાધું હોય ને તો આ ગોળીઓ ના ખાવી પડે. સુધરો.